R.C.M. પરિવારને 25 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત રૂપાંતરણ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે યાત્રાની શરૂઆત તારીખ 16 સપ્ટેમ્બરના રોજ ભીલવાડા, રાજસ્થાનથી થઈ ચૂકી છે, જેનું રાજકોટમાં શુક્રવારમાં રોજ આગમન થશે અને સવારે 8 વાગ્યે સ્વાસ્થ્ય જાગૃતતા રેલીનું આયોજન કરાશે. તેમજ મેળામાં સ્વાસ્થ્ય ક્રાંતિ, વ્યસન મુક્તિ, રક્તદાન શિબિર તેમજ આરોગ્ય પરીક્ષણ અને રસાયણ મુક્તિ ખેતી અને હાઇજીન કેમ્પેઇન અંગે માર્ગદર્શન વગેરે સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવશે. Rajkot આરસીએમના સભ્યોએ Abtak Mediaની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
નમસ્કાર, હું દિનેશભાઈ શેલડિયા, રાજકોટ, ગુજરાતથી. આજે હું 20 વર્ષથી R.C.M. અભિયાન સાથે કામ કરું છું અને અમારું આ અભિયાન જે છે એ ભીલવાડા, રાજસ્થાન એની મુખ્ય કાર્યાલય છે, જેણે નવા ભારતના નિર્માણ મિશન ઉપર લગભગ 25 વર્ષની સફર પૂરી કરી છે અને આ રજત જયંતિ નિમિત્તે પૂરા ભારતમાં અમારા મુખ્ય ઉદ્દેશ્યો છે સેવા, સ્વાસ્થ્ય અને સંસ્કાર. આના પ્રસાર પ્રચાર અર્થે લોકો સુધી આ વાતો પહોંચે એ માટે અમે 17,000 કિલોમીટરની રૂપાંતરણ રથયાત્રા લઈને નીકળી રહ્યા છીએ અને 16 તારીખથી એ સ્ટાર્ટ થઈ છે સપ્ટેમ્બરથી, અને 100 દિવસ સુધી આ યાત્રા જર્ની કરશે. એમાં 19 તારીખે રાજકોટ, ગુજરાત મુકામે આવશે અને શાસ્ત્રી મેદાનની અંદર સવારે 19 તારીખે સવારે 7 વાગ્યે યોગા અને ઝુંબા કાર્યક્રમથી શરૂઆત થશે. પછી રેલી નીકળશે અમારી શાસ્ત્રી મેદાનથી સોરઠિયાવાડી સર્કલ સુધી અને પછી અમે કંકોત્રી પાર્ટી લોન્સ, કોઠારિયા રોડ ઉપર અમારો ફૂલ ડે રૂપાંતરણ મેળો લાગશે, જ્યાં સોશિયલ એક્ટિવિટીઝ અમે બ્લડ ડોનેશન કરવાના છીએ. 1000થી વધુ બોટલ ત્યાં બ્લડ એકત્ર કરવામાં આવશે અને તેમાં વિશેષ અમે 25 વર્ષની અમારી જે જર્ની છે એની ડોક્યુમેન્ટરીથી લઈ અને પ્રેક્ટિકલ ત્યાં બધી એની અંદર બતાવવામાં આવશે બધું. એના બધા સ્ટોલ હશે અલગ અલગ અલગ. અને ખાસ કરીને સાંજે આપણા રાજકોટના ઘણા બધા મહાનુભાવો, ઓફિસર્સ અને શક્ય હશે તો વિવિધ મહાનુભાવો આવશે અને એમની હાજરીમાં અમારો કાર્યક્રમ યોજાશે લગભગ 5:30 વાગ્યેથી 8:30 વાગ્યા સુધી. અને એની અંદર અમારા જે સાથીઓએ કોઈ અચીવમેન્ટ કરેલા છે, કામ કરેલા છે અને એ નિમિત્તે એ લોકોને ત્યાં સેલિબ્રેટ કરવામાં આવશે, સન્માનિત કરવામાં આવશે અને આ વિવિધ કાર્યક્રમો અમારા ત્યાં થવાના છે. તો અમે સમગ્ર ભારતભરના લોકોને આમંત્રિત કરીએ છીએ, રાજકોટવાસીઓને જરૂર કરીએ છીએ. આ કાર્યક્રમની અંદર અમારે અહીંયા જે ટાર્ગેટ છે એ 4000 સાથીઓનો ટાર્ગેટ છે કે 4000થી વધુ ભાઈ બહેનો એમાં ભાગ લેશે. હા, વધારેમાં વધારે અમે બધાને અપીલ કરીએ છીએ અને આ એક એવી તક છે જોવાની કે આજને તમને ચમત્કાર લાગશે કે આવી પણ કોઈ સંસ્થા હોય, ખાલી લોકો થિયરી બતાવે છે, અમારે ત્યાં તમને પ્રેક્ટિકલ સાથે કે માનવ જીવન કેવી રીતના બદલી શકે એનું આખે આખું ચિત્રણ ત્યાં જોવા મળશે પ્રેક્ટિકલી. તો અમે બધાને હાર્દિક આમંત્રણ આપીએ છીએ. અમે બધા જ આર.સી.એમ પરિવાર વતી બધાનું સ્વાગત કરીશું. ધન્યવાદ.